Ayodhya Ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના રંગમાં દેશ જ નહીં વિદેશ પણ રંગાયું છે. ત્યારે અમેરિકામાં વિશ્વ હિન્દુ પરિષદે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે કાર રેલીનું આયોજન કર્યું. આ કાર રેલીમાં 150થી વધારે કાર સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો જોડાયા. શિકાગોમાં આવેલા વિવિધ મંદિરોમાં જઈ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ આપી રહ્યા છે.
છે વિશ્વ હિન્દુ પરિષદ અમેરિકા, ખાસ શિકાગો ચેપ્ટર. અમે આજે કાર રેલી જે રાખી છે, લગભગ 150 કાર અમારી કાર રેલીમાં છે. અમે અહીંયા ગાડી અત્યારે બધા જ મંદિરોને, જે લોકો રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠામાં ઇન્વોલ્વ છે અને એ લોકો એમાં લાઈવ વ્યૂ અને અહીંયા પણ સાથે એ જ સમયે પ્રોગ્રામ રાખ્યો છે, બધાને અમે ઇન્વાઇટ કરવા આવ્યા છીએ. અને દરેક મંદિરમાં તમે જોઈ રહ્યા છો અમને કેવી રીતે welcome અને સ્વાગત કરે છે. લગભગ અમારી સાથે 150 કાર છે. આવી જ રેલી અમે ફરી આવતા અઠવાડિયે પણ કરવાના છીએ. છેક 22મી તારીખ સુધી અમે લોકો આ રેલી કરવાના છીએ.